સોમનાથમાં કાર્તિકી પૂર્ણિમાના મેળામાં મધ્યસ્થ જેલના કેદીઓએ બનાવેલા સ્વાદિષ્ટ ભજીયા સહેલાણીઓમાં પ્રખ્યાત થયા છે. રાજ્યના અધિક ડીજી અને જેલ સુધારણ વહીવટ અધિકારીના માર્ગદર્શનમાં રાજકોટના જેલ સુપ્રિન્ટેન્ડન્ટની દેખરેખ હેઠળ કુલ ચૌદ કેદીઓને આ નવતર કામમાં જોડવામાં આવ્યા છે. શુદ્ધતા સાથે બનતા તેમજ નહીં નફો નહીં નુકસાનના ધોરણે વેચાતા ભજીયાનો સ્વાદ સ્થાનિકો સહિત સહેલાણીઓમાં લોકપ્રિય થયા છે. રાજકોટ સેન્ટ્રલ જેલમાં છેલ્લા ચૌદ વર્ષથી સજા ભોગવી રહેલા ગીર સોમનાથના જ કેદી કમલેશગીરી ગોસ્વામી ઓપન જેલ અને ભજીયા હાઉસમાં કામ કરે છે, જેને સરકાર વેતન પણ આપી રહ્યા છે.
અમારા જિલ્લા inspector general Shri doctor K N Rao સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા રાજકોટ ખાતેથી કેદીઓને અહીંયા સોમનાથના કાર્તિક મેળામાં ભજીયાના સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. અમારા રાઘવ જૈન સાહેબ, જેલ રાજકોટ તરફથી યોગ્ય માર્ગદર્શન અને મંજૂરી સવારે કાર્યવાહી કરવામાં આવે છે. અમારે તેર બંદીવાનો છે અને છ સ્ટાફના છે અને લગભગ ગયા વર્ષે અમારે ત્રણ લાખ સાડા ત્રણ લાખ ઉપર વેપાર વેપાર થયેલો હતો.
જે કાર્તિક પૂર્ણિમાનો મેળો યોજાય છે એમાં જેલના ભજીયા જે સુપ્રસિદ્ધ છે અને લોકો વારંવાર આ જેલના ભજીયા ખાવા માટે થઈ અને લાંબી લાંબી લાઈનો કતારો લાગી અને અમારા બંદીવાન ભાઈઓના બનાવેલા ભજીયા ખાધા વગર મેળો માણતા નથી. અંદાજિત તો સ્ટોલ તો બે હજાર અગિયારની આસપાસથી કન્ટિન્યુ ચાલુ છે, પણ હું બે હજાર અઢારથી કન્ટિન્યુ આવું છું.